આ દિવાળીની સાફ સફાઈ બધું કરી દેવાય, પણ શીખવા ડોહો તો હું કરીશ. મેં કીધું તું બે હાડીઓ લઈ આવજો, હજુ કોઈ હાડીઓનો વેચ પાડે નહીં. કોક કહીએ ને એટલે પછી કહેશે ના અત્યારે તો હાલ પૈસો નહીં, પૈસો નહીં, અમારે કોમ કૂટાઈ કૂટાઈ મરી જવાનું. આ બેસો બેસો બધું બધું છે તે આ બધું મારે જ કૂટી મરવાનું હોય. એ તો ઓમથી ઓમ જશી ને ઓમથી ઓમ જશી. આ કેટલી સાફ સફાઈ કરી અને એનું સકડું ઘર છે, પણ કેટલું એ મેં ભર્યું છે તે બાપા, એટલું સાફ કરવાનું હોય છે ને કઈની વાત જ નહીં. એક કીધું હારું માટલું લાવો, હવે તો માટલું લાવો, આ ફૂટી ગયું છે એ દાડાનું. પેલી મારા ભેંસની પાળી છૂટી હતી ને તે ફૂલ ફોડી નાખ્યું અહીં આવી તે તે આ ડોલ કીધું હવે કાઢ નાખીએ, માટલું સારું લાવો. એ નહીં લાવતા. શી કે બજારમાં ચાણ જશી શીખર કેટલા રહ્યા. હવે ઘરવાળી વળી તો ખબર પડે કે હું કરવાનું છે. બજારમાં જઈ આવીએ તો કોક લઈ આવીએ બે ચાર બંગડીઓ આમ હારી તો દિવાળીમાં હારી લાગે. આ બધું હતું તે દિવાળીમાં હાલના બાલના નવા પહેરવા કાઢી દીધા છે. એટલે જો મૂકવાની જગ્યા નહીં. મેં કીધું તો સારું ઘર બર બનાવવાનું કરો, એ નહીં કર.
આ વહેલો ઉઠીને જોતો તે લાકડો એરંડાનો ખંચેરી નાખ્યો, કારણ કે તહેવાર આવે છે અને વસ્તુ જોતો પડી ના મેલાય. આ તો હમણાં પેલા ફોન કરે ને શોમાઈ કે હત રાખજો, પેલા એરંડા જોઈ આવજો, નકર મારા ત્રણ બોરા રૂજ્યું છે. શીખર રાતી વેણે છે કે હું કરું કોઈ ખબર પડતી નહીં. રાતી ચોરી કરશે, તહેવાર આવ્યો છે તે મારા પીટ્યા ઘેર તો મજૂરી કરતા નહીં ને પારકું તો નહીં વન માટે વાયુ ને એવી વાતો કરી છે. અમે ના હોય તો હોધર ઠેસર બોલે અને એરંડા તો કઢાઈ દેવા છે. શીખર ડોશીને કીધું કે તું જલ્દી ચા લઈને આવજે, ચા પીધા વગર જોતો, કારણ કે પેલાનો ફોન આવ્યો શોમાનો એવો કે ચોર ચોરી ચોર કરવા મળ્યા છે જબરજસ્ત, તહેવાર દિવાળીના આવ્યા છે. કારણ કે મજૂરી તો કરી નહીં, પૈસાનું લુગડા ટેટા માટે કરવું પડશે કે જવા દે ડોશી પાસે. મને ડોશી એવું કરે છે. હાય ઓહો બેઠો છું બાયણે શાંતિથી
ચોય શાંતિથી નહીં બે ચાંદની આ બધું સાફ સફાઈ કરતી હતી, હવેથી થોડી થાકી છું.
થાકી છું, પણ પેલા સોમાજીનો ફોન આવ્યો હતો,
એવું છે
બાજુના હેતરમાંથી રૂ છે રાતી,
એ જતું રે, સાથ ના રાખો તો જાય. વેણી ના લે ટાઈમ થાય એટલે રૂ
અને તારે આપણા હેતરમાં નહીં વેણવાનું, અને તું નહીં આવતી
તે મજૂર કરી દે બે. મને તો થાક લાગે તાપમાં, હું તો કોઈ નહીં ખાવાની હોય.
વેણી લે, નકર હમણાં આપણી દિવાળી બગડશે.
ડોહા બે મજૂર કરો, સાચું કહું છું. હજુ તો ઘરમાં આ બધું છે ને પેલું પેલું લેપવાનું છે ને, આ બધું જો ચોકમાં જેવું થયું છે, આ બધું હું સાફ કરું ને દિવાળીમાં કોઈક મહેમાન આવી જાય તો ના હાલ લાગે.
એ તો વાત આવી છે. હે તો લેપા હોય હું તું તો આવું કાંઈ ચિંતા કર, હું ના તો માટીએ હું કરી આલો, પણ હેઠે રૂ વેણી લઈએ પેલું.
એ હાર ના લાગે. તમે લેપવા બે તમે બે મજૂર કરી દો ને, મારું કીધું માનતા કેમ નહીં?
અને ખબર એરંડાનો લાકડો વેણી આવ્યો તો હોધર ઠેસર આવે પાછું, કારણ કે એ કઢાઈ લેવા પડશે.
એ તમારી રીતે તમારા ખેતીનું કરી દે, હું ઘરનું કરી દઉં. મારા ખાલી ચા નાસ્તો લઈને આવવાની જવાબદારી તો હું કરી દઉં.
અમો હા તો હું મજૂર કરવા જઉં તારે.
મજૂર કરી દો ફટાફટ, હો ને.
હો બે ત્રણ જે તો તું નાસ્તો કરીને મેકલાવજે, ફટાફટ ગામમાં જઈ અને જે કીએ છોકરાને બોલાવી લાવું છું, બરોબર?
તે હાલના હાલ નાસ્તો ચમનો બનાવી મોકલી દે
એમ નહીં કહેતો હું, કે તું તારી તૈયાર રાખી ભાઈ, તું પાછી માટી કરવા બે નાસ્તાનું કુટવારે એટલો લોચો પડશે એમ કહું છું.
એક કામ કરજો ને, ખેતરમાં ત્યાં ગામમાં બામમાં જતા હોય ને તો પાપડી ચાલતા આવજો.
હા, ડોશીની બુદ્ધિ તો જબરજસ્ત છે પાછી.
બરાબર, પાપડી લેતા આવજો, ડુંગળી તો ઘેરથી મોકલાવો. ઈ કોણ કોમ કરવા રે બધું? ન નાસ્તા ને બાસ્તા, એક તો કંટાળો, મરચો તરો ના તરો, રોટલા કરો, મારે એક તો કોમનો પાર જ નહીં હોતો. આ સાફ સફાઈ કરવા કાઢી છે તે.
દિવાળી તો નજીક આવી ગઈ છે, પણ દિવાળી કરવા માટે તો પૈસા એ નહીં, ખીજામાં રૂપિયો નહીં, રૂપિયો લાવો ચોથી એ ટેન્શન બહુ છે. ને લોકો તો હા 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 પરણેલા તો બિચારા એવા ટેટા ફૂટશે ને બધું કરશે, પણ આ કે દુનિયાને બતાવવું છે કે આ છોટું હઠો એ એવા ટેટા લાવશે, એવા ટેટા લાવશે ને આખી દુનિયા જોતી રહી જશે પાછી. ઓવા આપણું નામ એમ એમ નહીં, છોટું છોટું ડોન છે એમ તેમ. દિવાળી કરવા માટે તો ચોકથી પૈસા તો કરવા પડશે, ખીજામાં તો રૂપિયા નહીં, પાયલીએ નહીં ખીજામાં, ચોક તો કરવા પડશે. હા, એટલે આપણા હગા ગોવા કાકા ખરો ને, એમના ઘેર જવું, ઉછીના લઈ લો બે હજાર રૂપિયા, એટલે પછી કહીશું કે હાલશું થોડાક સમય પછી હાલ દેવું પાછા, પછી ચો હાલવાથી હાલ તો એમ તો કહેવું પડે કે ગોવા કાકા બે હજાર તો હાલો, હેડો જવા દો મને.
કાઢવાનું પાછું ગામમાં ચોરી થાય છે. હા, મને વાત માની છે કાજે કે ગામમાં પેલા ચોમાનું રૂ ચોલાઈ ગયું અને હું કાઢવાનું આ ચોમો ઘેર બેસી જાય છે ને રૂ ચોલાઈ ગયું અને મારે બેઠા ગામમાં ચોરી થાય અને જ્ઞાનના હરિયા ગણતો કરી દઉં. હા, મને ઓળખતા નહીં પાછા. હું એ વિનમો બાબાની ગામનો આગેવાન છું. હા, તને આ જોક આ ચોરને શું ખબર છે કે વિનમો આ ગામમાં ન છે? હા, આ વિનમો તો ભૂકા કાઢી નાખશે પાછો. હા,
ઘર તો આ જ છે ને. એટલો ટાઈમ થઈ ગયો ગોવા કાકાને ઘેર આવે, ઘણો ટાઈમ થઈ ગયો. ગોવા કાકા, ઓ ગોવા કાકા, છોટું ગોવા કાકા જોઈએ?
કોણ છે? કોણ છે? લે છે બૂમો પાડું છું.
ઓ કાકી, ગોવા કાકા જોઈએ નહીં?
નહીં, એ તો ઘેર. હું કોમ હતું?
કાકી કોમ તો ઘણું મોટું હતું, પણ તમને કહેવાય એવું લાગ કહી દઉં.
હવે કે ના, હવે ઘેર આવ્યો છું તો ગુડ આવ્યો છું તો બોલ કા મુડામથી ફાટ.
કાકી બે હજાર જોતા હતા, ઓ ઉછીના જોતા હતા.
બે હજાર જતા હતા? હા, ઉસીના લેવા આવ્યો છું.
હા હા,
કોઈ કોમ ધંધો કરતો હોય તો ઉસીના માગવા પડી.
પણ કાકી હાલો બે હજાર રૂપિયા.
માર જોડે નહીં, તાર કાકા જોડે માગી લેજે. અને ઉભો રે, હું કહેતી તું કોઈ કોમ કર, ઉસીના માગ્યા કરતો.
હા
અને અમાર કપાસમાં રૂ વેણવા આવ્યા છે, તું એ મદદ કરી લેતા કાકા જોડે અપાવડાવું.
એવું છે.
હવ, અને બે તાર જોડે બીજા છોકરા હોત લેતા આવજે બે, એટલે અમાર કોમ થઈ જાય.
આમ કોમ કરતો જોર આવે છે ને હવે કઈ કાકી કઈ કામ કરું કામ કરું. સારું વાંધો નહીં કાકી.
ઓય નંગ, ઓય ઓય, હું બોલું છું એકલો એકલો?
હા શું થયું કાકી? કોઈ નહીં, એ તો મનની વાત બહાર નીકળી, બીજું કોઈ થયું નહીં.
કોમ કરતા જોડે આવે છે એટલે કર, કોમ કર.
ના ના એવું કોને કીધું? ના ના હા કાકાને કાકા આવે તો મારી યાદ લાવજો, બીજું કોઈ નહીં.
આ કોના છોકરા અંગાત લઈને આવ્યો છું ને?
આ તમારા પાડોશી છે, હું તો ઓળખું છું સારા.
આમાં પાડોશી
ઓ દિવાળી આવે છે, ટેટા મારે લાવવા છે, પણ ગુજામો પૈસા રે નથી. ઓ દિવાળી આવે છે, ટેટાની યાદ આવે છે, પણ ગુજામ પૈસા નહીં. કરવાનું છોટું દાદા પહાણ જવા દે, મારો જીગરી છોટું, છોટું પાન જવા દે. છોટું છો. અરે આ છોટું, અરે હા, હું તાર જોડે જ આવતો હતો.
અલા લેખા, શું કરવા આવતો તો લે?
શું કરવા આવતા હું? દિવાળી નહીં આવતી?
દિવાળી તો આવા જવું કરીએ ક્યાં?
અલે મુકો છોટું ઘેર જાઉં તે કહું છોટું કહું તે બે હજાર રૂપિયા હાલ તે ટેટા બેટા લાવું અને પેલા મોલમાં સ્ક્રીમ આવી છે ને કોક પાંચસો નવ્વાણુંમાં એક જોડી કપડો, તે કપડો લાવું.
હા,
દિવાળી તો કરવી પડશે ને યાર, ભાઈ બન એટલો ટેકો કર ને યાર, મારા મિત્ર નહીં યાર.
હવે છોટું જ લુખ્ખો છે ને, તોય બે હજાર હાલશે. હું અમારે બે હજાર લેવા ગયો તો ગોવા કાકા ઘેર, પણ એમના ઘેરથી કરો ને પેલા ચાચી કાચી એવું કઈ ખબર હે, મજૂરી કરો તારા પૈસા ભરશો, નકર નહીં ભરો.
ઓ કાચી, ઓવા
હું એમના ઘેર છે ને વેટો જ કરવા ગયો તો બોલ તારા
હા, હું વળી તને તારો વેટો કરવા આવ્યો તો.
તું હું એમનો વેટો કરવા આવ્યો, તું મારો કરવા આવી હતી. હા, ફરી ગયું હું તારું કોક તો કરવું પડશે.
શું કરશું તાન કે છોટું વાળું?
દિવાળી નજીક આવે છે ને દિવાળી વધારે દૂર નહીં. જો પૈસા નહીં હોય તો ટેટા નહીં ફોડી શકીએ ને કપડાં નહીં પહેરી શકીએ.
મારે તો કપડો જ જોઈએ યાર. હું આવો કપડો પહેરીને તો હું દિવાળી કરું છું કે યાર.
તારા એ તો કહું છું તાણ
હું તો પૈસા નહીં મારો તો હું તો ઘરની બહાર નહીં નીકળું પાવ દિવાળી કરવા.
હું એ નહીં નીકળું, પણ કોક તો કરવું પડશે ને. આઈડિયા છે તારા ભાઈ કોઈ હારો આમ મજબૂત?
આઈડિયા તો એ છોટું, આ દિવાળી હોય દિવાળી એટલે ખેતરમાં શું આવે?
હા હા, દિવાળી પહેલા તો ખેતરમાં રૂ જેવું કોક આવે ખરું, એવું હો એવું હો અત્યારે આવી ગયું હોય, તાજું થઈ ગયું હોય રૂ.
રૂ આવે? રૂ અત્યારે રૂ આવી ગયું હોય તારે ઈકન કોઈ આજુબાજુ ખેતરમાં રૂ બુ છે?
હા, પેલા ગોવા કાકા ખરા ને, એમના કહેતે પેલા કાચી નહીં, એને કહેતો તો મને કે રૂ વેણવાનું છે.
હોવા હોવા હા, તે તું ખેતર દેખ્યું?
હવે મેં તો દેખ્યું છે, એમનું ઘર દેશું હોય પણ ખેતર ના દેશું હોય.
ના, શું કરશું કે કોક કરશું યાર. તને એક કામ કરજો, ગોગા પાન જવું,
એ તો હા, હું હાલ તો જઈને આવ્યો, કાચી તો ના પાડી.
ગોગા પાન જી હોય કીએ વળી કોક આલુ તો.
હા તો હેડ એમના ઘેર જ ઘેર ડાયરેક્ટ.
હા હા.
ડોશીને કીધું કે બધી સાર નાખી દેજે, ઓયકણ વાટીને જઈશે પાછી. હું ગોમમાં જો નહીં એટલે એને ઊંધું કામ કરીને તરત જતી રહેશે. કોઈ ઘરનું કામ પાડતી નહીં હોય, અધૂરું કામ મેલીને જઈશે.
દિવાળી આવે છે.
એ લેખા, દિવાળી તમારે એકલો નહીં આવી, ગાતા ગાતા હેડ્યા છો તે.
હા ગોવા કાકા, અમે તમારા ઘેર જ જતા હતા,
ઓહો, મારા ઘેર હું પેલી દિવાળી હતી તે મારા ઘેર હેડ્યા છો?
કોમ હતું થોડું એટલે.
હું કોમ હતું?
દિવાળી નહીં આવતી
અરે આવો રોમ રોમ, આવો રોમ રોમ.
તાન
કયો
બે હજાર રૂપિયા ઉછીના હોય ચાલો,
બે હજાર ને પાંચ હજાર હાલવા છે મારે તમને,
મેર પડી ગયો. બોલો બોલો,
પણ એ મારું થોડું કોમ કરવું પડશે.
ચાર નાખી દઈએ અમે ભેજો ચાનો.
ના એવું નહીં કરવું, મારે કપાવામાં જબરજસ્ત રૂ ઉગર્યું છે, તે વેણવા આવજો બે ચાર દાડા. હજાર રૂપિયા મજૂર છે ને તો હજાર હજાર વધારે હાલો તમે વાપરવા, પણ મારે રૂ વેણી લ્યો, કારણ કે બાજુના ગામમાં હમણાં ચોરી થઈ છે.
એટલે આખું હેતરનું વેણવાનું અમારે,
તો આ મજૂરી કોને કહેવાય?
પણ એક દાડા તો છે ને વેણી દઈએ.
અરે ત્રણ દાડા હજી દિવાળીના બાકી છે, તો બે દાડા આવો પતા લુગડોના ટેટાના પૈસા હું આલું છું.
હમ એ આવીએ અમે તો.
લેડો હેડજો, આજના જ મુહૂર્ત જ કહું, લેડો.
લેડો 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 લેડો.
ડોશીએ રાજી થઈ જશે. બે જણા આયા તે મારું રૂ વેણી છે, નકર લેખા આ તો આજુબાજુમાં બહુ ચોરી થવા માંડી છે, તો તહેવાર દિવાળીના આયા છે, બરોબર?
હો હો ગોવા કાકા બરોબર છે.
વાત સાચી તો ગોકા.
આ તો બહુ સાચવવું પડે, ઘણી બધી ચોરીઓ થઈ ગઈ પાછી.
તાણ પછી અને હું કહું છું
હા
હા બોલો ગોકા,
ચા પાણી નાસ્તાનું લેતા આવું કા?
શું કરવું છે?
ચા નાસ્તાનું તો કોઈ નહીં, આ ગરમી કેવી લાગે જોવા તો ખરા, આવી કોણ મજૂરી કરે?
કોઈ નહીં કરવું ગોકા.
શેમ?
લે નહીં લેવા હજાર બજાર કશું નહીં લેવું મારતો. તું કરી હતી
અલ્યા વળી એવું થયું?
ગોકા આટલું તો વેણી લીધું, હેલો ગમતો આલો પૈસા.
અલ્યા આટલું રૂ વેણે તો કોઈ થોડી કોઈ આટલું રૂ વેણે કોઈ થોડા તારે મજૂરી પાકી છે? હજી તો કલાક દોઢ થયો તમને આયા,
લે તું કરી હતી મજૂરી, હું તો જાઉં છું, મને ગરમી સહન થતી નહીં.
મને તડકો લાગે છે યાર, કંટાળો આવે.
પૈસા એમને આવે છે.
તું કર તારે જે કરવો કર, હું તો આ ઉપડ્યો.
શું કરશું? હમણાં આટલાના ચાલ દો હજાર રૂપિયા.
હા
હજારનું તો રૂએ થયું ને દસ કિલો વેણ્યું છે.
કેટલા આવશે આટલાના?
પણ તો મારા આવશે કે જે આવશે એ મારા આવશે કે?
તો અમારે મજૂરી કોઈ નહીં, અમે મફત વેણ્યું
હેડો હેડો, હજી જોર આવે છે આવા મોટા, હેડો જે થઈ ગયા છો લીલ જેવાન.
નહીં વેણું. મને તો જોર આવે, કંટાળો આવે એટલે ચોટું
તો નહીં મને કંટાળો આવે બોલ કે આ સુરત કેટલો માથા ઉપર આવી ગયો તો મને તો ગરમીમાં રહેવાતું એ નહીં બોલ.
કરશું તને. અમારે જો રૂ વેણવા તો રહ્યા ના, આમ તો કરશું તને દિવાળી ચેતના કરશું. હારું
એ તો હવે કોઈક આઈડિયા તો કરવો પડશે. તો તારા માથામાં કોઈ આઈડિયા આવે છે?
આઈડિયા છે, ફરીથી જઈએ રૂ વેણવા.
ના હું તો કોઈ મજૂરી નહીં કરવાની. જા ભાઈ વાહ, આવી ગરમીમાં કોણ કરાવી ગરમી?
તને કોઈ આઈડિયા હોય ક્યાંક?
એટલે હા કાકા આઈડિયા જ લાવું છું.
તું ગો સિટીમાં રહે, તને કોઈ આઈડિયા જ નહીં આવડતી?
હા
આ આ મસ્ત છે, બરોબર, મસ્ત આઈડિયા.
હમ લે લે
હેડ દિવાળી એવું ના થાય.
હા કંટાળો આવ્યો. હા તા બે માણસો તે એ આટલું રૂ વેણીને જતા રહ્યા છે. ના તો રૂ હોય હંતાઈ મેલીને જવા દે.
હા બાઈકો કની ફીટ અને અમે આ કોઈ તનકો પણ છે, કોઈ તનકો એમના એમ તો કાના મેચ થઈ ગયા, શું કરવાનું પાછું? અને આ પછી અમુક પાવર આપવા થઈ ગયો લાગે છે. ના ના, અમે નાસ્તો કરવું અને પછી પાણી માનું પાછું અને પછી આવું ખેતરમાં. કેવા જજે આજ ધ્યાન.
જલ્દી જલ્દી ફટાફટ વેણવાનું કર ફટાફટ.
કોક ભારી ગયો આપણે
અલે કોઈ ભાગી નહીં જાય, ટેન્શન હું લઈશ લે. કોકનો અવાજ આવતો, આ તો વેપાન બોલાવી દે પણ તું.
ઉભા આ રૂવેણો આવ્યા છે અમે ગોવા કાકા નહીં.
હા મજૂર ને આયા છો
ઓ મજૂરી તમારો રૂવેણું જ કહેજો મને.
અને બેટા માને વેનવાનું છે.
હા કશો વાંધો નહીં.
હા તો પછી વેનો તને બેટા.
હા
એ હા એ હા, લે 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 ફટાફટ લે, પકડ આ પકડ
આનું
અરે
ફટાફટ.
આ ડોસી જ કર કેટલા રે ચાંદના કહેતા કે પેલા મજૂર આવે ને, આ પેલા છોટિયાને મોકલ્યો છે કે જ્યો કે ના જ્યો ખબર જ નહીં કોઈ. આ એક તો રૂનું એક બાજુથી પતી જાય ને સાઈડમાંથી તો બીજું કોમ એ હેડ.
હું કરે છે આખો દાડો બખાડા બોલ બોલ ઘેર આવીને તું તારું ચાલુ કરી દઈશ.
હું એવું કહેતી હતી કે આ પેલા શું કહેવાય આ નાસ્તો ને એવું કીધું કરીને મૂકું તો કીધું પેલા મજૂર આયા કે ના આયા તો બનાવી દઉં નાસ્તો ફટાફટ.
મજૂર તો આયા, થોડું રૂ વેણ્યું અને તડકાના તપ્યા ને એટલે જતા રહ્યા. પેલા હારા ઠેકનો કે હા હા ગરમી પડે છે. આયા તા બે જણા વેણવાનું તું.
એ છોટિયાને તમે ઘેર આવ્યા તો તમે મોકલ્યો તો તો કન
હા તારી મોય રાય આયા તા, પણ આ તો જેવા અગિયાર વાગ્યા ને જેવા નાટક અમારે પૈસા લેવાના જતા રહ્યા.
ઉસીના પૈસા માગવા આવ્યો તો મેં કીધું
જો અમને હાલતી મને પૂછ્યા વગર પાછી દોયડો કરી દઉં પાછા.
નહીં આપ્યા.
અને આ તો વાય છે પાછો. અને ગોવા
આવો વિરમભાવ, મજામાં?
આવો
અને પેલા મજૂર આવ્યો છે ને ચા નાસ્તો તો મોકલાય.
છે મજૂર ડોહા
તાની પેલા જાગોન પેલા છોટું બે રૂ વેણતા હતા,
તમે ના પાડો છો અને આ કીધું વેણી.
હું જોઈને આવ્યો ને.
હાલ
હા
ડોશી લઈ લેજે, ચા પણ લઈ લે.
હા
ખરેખર
તાનું ખને ખન બાપના ફટાફટ ફટાફટ રૂ વેણતા હતા.
સારું કે હો, પાછા વળી આ તો પાછા જાય કે એટલે દિવાળી છે કે એટલે પૈસા ને એટલે પાછા આયા કે લાય તા ને રૂ વેણી અને કોક કહીને પૈસા તો ઉભા કરવા પડશે કે
વાહ, ચા નાસ્તો તમને લઈ લો, તમારી રાહ જોઈને બેસી હતી કે આવે એટલે બનાવું.
તો.
ચા વાર કેટલી લાગે બનાવતા?
હા તો હેડજે, પેલા પોણી એકલું પાતા એ પછી કહીએ ખાવાના રોટલા લે હેડજે તાર
આ પોણી તો ભરીને મૂકી તો બનાવી દે.
પેલા બાપના ફટાફટ વેણતા હતા ને પૂછાતા એવું લાગતું હતું પાછું.
ડોહા એ કોણ કોણ પેલા બોરીથી પોણી ત્યાંથી લઈ લઈશું, પછી આવીને ચા બનાવી દઉં છું હું
લે હેડજે. હા વિરમભા,
હા
ફટાફટ.
અમારે ઉતાવળ હતા, અમે જવું પડશે ખેતરમાં, કારણ કે અમે બે જણા વેણીએ ને એ બે જણા તો ફટલે વેણાઈ જાય.
હા આ જો તન મને પોની વારમાંથી હું જાઉં છું.
હા હેડ લેડો હેડજે.
હા તો
હા જો પોણી વાળો છે બોર ચાલુ જ હશે.
યાર ફટાફટ કરી લે, જલ્દી વેણવાનું કર ફટાફટ.
છોટું ફટાફટ આ તમને કે ગો કાકો આવી ગયો તો આપણે બે જણ મારશી.
એ તો કહું છું તારે, ફટાફટ વેણવાનું કર, કોઈ આવી ના જાય, કોઈ જોઈ ના જાય. પણ ફટાફટ ફટાફટ
જલ્દી જલ્દી છોટું ફટાફટ ક્લિયર કરજે.
ફટાફટ વેણવાનું કર ફટાફટ.
એ
આહા આવો પકડ્યા છે.
પકડ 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 છોટું પકડજે પકડજે.
તમે નીકળે તો શી વખત નીકળે? પકડજે, પકડ પકડ, છોટિયા પકડ.
ગોવા કાકા ને ચાચી ચોય બે જણ ચોય આવી ગયો, મારે તો ખાંતા ઉપર છે.
જો જો ટેકનોલોજી છે છે.
ડોહા શીખર ચો ગાયબ થઈ ગયો,
હા લેજો, આને પકડ, આને પકડજે તું, આને પકડ, આ લેખા પકડ, હું ઓછી નાખું છું તું.
દેખાતો નહીં મને.
શું ટેકનોલોજી શું અંતાઈ ગયા છે?
પકડું જ છું ડોહા. આ દોઢ ફૂટ્યો દેખાતો ચમ નહીં? કેટલી દોડાઈ છે મને.
અરે આ હા, ઉભા ઉભા રહો.
અલે પાટ વાટો હારા, પાટ વાટો હારા કરીને ઊંચા કરો.
તમે આ બુદ્ધિ કને આલી હતી? અરે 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 લે, અરે લે,
અરે go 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 ગો કાકા,
ખભા બેહાડી
હો મામા,
મેં ચોર નહીં કરા લે કઈ કીધું તું મને તો વાહ પ્લાન છે
ના ગોકા, વાનો પ્લાન હતો, બધો પ્લાન વાનો
બે બે
લે લે
હતો.
બે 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 બે
આ ચાચી
મેલ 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 મેલ
દોડાઈ છે મારા હાથનો બાત
ચાચી મારવા નહીં.
મેલ મેલ.
જતો રહ્યો. એક તો જતો રહ્યો ડોહા. પસાડો પસાડો
અરે
બાપાને જેટલું કમાય ને એટલું તો મને બૈરી નાખ્યો બાપાને.
પકડો પકડો, બહાર લઈ જાઓ, બહાર કાઢો એને, બહાર બહાર લઈ જાઓ, બહાર હેડો, ખેતરના બહાર લાવ.
હટ હટ હટ, કઈ બુદ્ધિ આવી જા કેમ રે?
લે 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 લે.
લેગો કોઈના માથા, એકબીજાના માથે લેતા નહીં.
દેખો,
હેડો બહાર લઈ જાઓ, બહાર લઈ જાઓ. મને કેટલી દોડાઈ.
હેડો હેડો, કરશો ચોરી કરશો?
ના, નહીં કર, નહીં.
તહેવાર બગાડો, તહેવાર બગાડો, હેડો.
અલા લે.